વડગામ તાલુકાનું જલોત્રા ગામ ચાર મહિના અગાઉ બનાવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના ચાર મકાનોની આજુબાજુની જમીન ચોમાસાના પ્રથમ વરસાદમાં જ ધસી પડતા લાભાર્થીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વડગામ તાલુકાનું જલોત્રા ગામ કે જ્યાં આજથી ચાર મહિના પહેલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ચોરાણું લાભાર્થીઓને ચાવી આપીને ગૃહ પ્રવેશ કરાવવામાં આવ્યો હતો, પરંતુ માત્ર ચાર મહિનામાં જ સરકાર પીએમ આવાસ યોજના હેઠળ આપવામાં આવેલ મકાનોની હાલત બેહાલ થઈ ગઈ છે અને મકાનોના દિવાલોની જમીન એવી ધસી કે હવે લાભાર્થીઓ સરકાર દ્વારા ફાળવવામાં આવેલ મકાનમાં રહેવા માટે પણ તૈયાર નથી, કારણ કે આ મકાનો ગમે ત્યારે ધરાશાયી થાય તેવી ભીતિ લાભાર્થીઓને સતાવી રહી છે. પીએમ આવાસ યોજના હેઠળ મળેલા મકાનોની પહેલા જ વરસાદમાં દિવાલો નજીકથી જમીન ધસી જતા મકાનોના પાયા દેખાઈ રહ્યા છે. એટલું જ નહીં, મોટાભાગના આવાસમાં તિરાડો પણ પડી ગઈ છે. આવી પરિસ્થિતિમાં લાભાર્થીઓએ આક્ષેપ લગાવતા કહ્યું છે કે સિમેન્ટ વગર ફક્ત રેતી દ્વારા ચણતર કરાયું હતું, જે કામ ખૂબ જ હલકી કક્ષાનું કરાયા હોવાના પણ તેમના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા.
મારું નામ નાયક કિરણકુમાર વિચનભાઈ છે. અમે સરકારી વસાહતમાં રહીએ છીએ. અમારા ઘરોમાં પાણી, પતરોમાંથી પાણી ને ઘરની અંદર સાઈડમાં પાયામાંથી પણ પાણી પી જાય છે. પાયામાં કંઈ રેત કે કશું નહીં. આ બધું ખાલી છેલ્લી કક્ષાનું કામ કરેલું છે આ જગ્યાએ. અમારે વ્યવસ્થિત ઘર કરીને આપો એટલી સરકારને અમે માગણી કરીએ છીએ.
આ ઠેર ઠેર પાણી ભરાયા, ચોક રહેવાનું. આ આ દેખો તમે, આ તિરાડો પડી છે ને આ ઉપર કઈ કર્યું નહીં, પાણી આખા ઘરમાં ભરાય હ અને બધા બાણિયા તકલાદી નાખ્યા હ. આ આ દેખો જો, આ તમે સંડાસના બારણા તૂટેલા હ, આ બધું રમણ ભમણ કર્યું હો, ચોકન રહેવાનું આપણે. સરપંચ એમ કે તમે મરી જાવ તો કોઈ લેવા દેવા નહીં, અમે ના આવીએ, તમારે ગમે તે થઈ જાય, તમે દબાવ કે ગમે તે થાય. આ ઠેર ઠેર કોમલબેન ના.
શું નામ તમારું?
અને આ જો પાંચ પાંચ હજાર લીધા તો બી આ સહાય કરી નહીં, આ કમ્પ્લીટ કર્યું નહીં. ઉપર બી પાણી પડે હ ને ધાબા ભરેલા હ અને બધું તકલાદી છે. આ આટલું ઠેર ઠેર પાણી ભરાય હ, આ ઢેચણે ઢેચણે લગીને પાણી ભરાય અને છોકરા લઈને કઈ જવું હોય રહેવા? નાના નાના છોકરા અમારા, બે દિવસથી અમે ભૂખ્યા, કોઈ સહાય આલતા નહીં. અને સરપંચ એમ કે ક્યાં ને તમે મરી જાઓ કોઈ જીવો, અમારે કઈ જોવાનું નહીં, કોઈ દેખવા આવતા નહીં.
બેન, પાંચ હજાર કોને આપે તમે?
પાંચ હજાર સરપંચ મહેશભાઈ સરપંચ.
શું સરપંચ શું કહે છે આ બાબતે?
સરપંચ એમ કે કે અમે હવે કોઈ જોવાનું નહીં, કે જે કરી આલું અમારું આ પડોક મારો, અમારે કઈ જોવાનું નહીં એમ કે. અને ઠેર ઠેર દિવાલો પડી હોય ને ઠેર ઠેર ઉપર પાણી પડ્યા.
હલો, મારું નામ ચેતનાબેન જીતેન્દ્રભાઈ ઓર. આ બધા નીચે પાછળ ઓલ પડ્યા છે, પાણી આગળ નીકળે છે અને ધોવાઈ ધોવાઈને પથરા છૂટા થાય છે. ઉપર એ પતરા તકલાથી નાખ્યા છે. સંડાસ બાથરૂમમાં કોઈ ભરોસો નહીં. નીચે ઊંઘ્યા હતા આમ આપઘાત લાગે કે નીચે બેસી જશે મકાન, અને ઉપરથી તો ધાબા બધા પેલા એક દાદી, અમારા દાદીને નેટ કાઢ્યા અમે મકાનમાંથી. જેના જેના છોકરા લઈને ચો જઈએ અમે? કાલના ભૂખ્યા તરસ્યા બેસી રહ્યા છે અને સરપંચ કોઈ ગેરંટી નહીં લેતો કે સરપંચ કે મરી જાવ જીવો, કોઈ કોઈ ગેરંટી નહીં અમારે. તમે તો મકાન બનાવીને આલ્યા, તે આવા મકાન બનાવવાના, કોઈ સિમેન્ટ નહીં વાપરે, કોઈ માલ નહીં વાપરે અને બધું રમણ ભમણ કરીને આલી દીધું.
અમારા ઘર કરીને આલ્યા છે, નાના નાના છોકરા હ, ઘર વરસાદમાં પડે છે. આ પહેલા વરસાદમાં જ આવું થયું તો હજુ તો આખું ચોમાસું બાકી છે, તો હજુ તો આ તો રાતે અડધી રાતે પડે તો નાના નાના છોકરા લઈને અમારે ચો નાહવું? અમારે તો મારે તો આજમીને દેખાતું નહીં ને ઉપરથી ચાર સોળીઓ, તો સોળીઓ લઈને મારે નાહવું કે મારા મારા આજમીને લઈને નાહવું અડધી રાતે? તો હજુ તો પહેલા વરસાદમાં તો આવું થયું, તો આગળ તો આખું ચોમાસું બાકી, તો આખા ચોમાસામાં વરસાદ પડે અને ઘર પડે તો રાતના ડટાઈએ તો કોણ માથા રાખે? સરકારે અડધી રાતે આવીને ઊભા ના રહે કે સરપંચ આવીને ઊભા નહીં રહેતા? સરપંચ તો ગોઠના એમ કહે કે મરી જોગ જીવો, અમારે નહીં જોવાનું. તો અડધી રાતે કોણ અમારી તલાશ લે આવી નહીં કણ?
બેન, કામ કેવું કર્યું છે મકાનનું?
કામ તો નહીં, બિલકુલ હરખું કર્યું જ નહીં. પથરાય છૂટા હા અને સિમેન્ટ તો બિલકુલ વાપર્યો જ નહીં. ધાબાય હરખા ભર્યા નહીં. ધાબામાં મેં પતરામાં ને બતરામાં બધામાં પાણી ચુવો.